હેલો દોસ્તો, ધોરણ 10 ની તમારી ખૂબ સરસ મજાની તૈયારીની અંદર હવે છેલ્લા થોડા દિવસોની વાર છે અને ત્યારે છંદમાં બહુ બધા વિદ્યાર્થીઓને ખાસ ખૂબ મૂંઝવણ છે. ગુજરાતી વ્યાકરણની અંદર તમારા માટે આજે છંદની શોર્ટકટ લઈને આવ્યો છું, જેને બધું બેઝિક ક્લિયર છે એના માટે આ વિડીયો છે કે છંદને કેમ ઓળખવા અને કયો છંદ છે એ પંક્તિ આપેલી છે એમાંથી એને નક્કી કરવો અને છંદનો બંધારણ લખવું. તમારે બે પ્રશ્ન હશે, બે માર્ક હશે. પેલો પ્રશ્ન એવો હશે કે જેમાં નીચે આપેલ પંક્તિ કયો છંદ છે ઓળખાવો, અને બીજો પ્રશ્ન હશે કે ભાઈ જે તે છંદનું બંધારણ લખો. તો તમારા માટે શોર્ટકટ આઈએમપી વિસ્તારપૂર્વકનો બીજો વિડીયો છે જ, પણ શોર્ટકટ જેને બેઝિક ક્લિયર છે એના આ વિડીયો પૂરેપૂરો જોવાનો છે, કારણ કે આની અંદર હું તમને છંદને કેમ ઓળખવા, એની શોર્ટકટ અને એની બંધારણ એ તમને સમજાવવાનો છું. તો બધા રેડી થઈ જાઓ. સૌથી પહેલા શરૂઆત કરીએ ધોરણ 10 ની અંદર છંદમાં સૌથી પહેલો જ પ્રકાર એટલે કે અક્ષરમેળ છંદ, જેનું નામ છે શિખરિણી છંદ. શિખરણી છંદને ઓળખવાની રીત. શિખરણી છંદને ઓળખવા માટે આપણે શું કરશું? તો કે સૌથી પહેલા શિખરણી છંદમાં કેટલા અક્ષર છે? તો આપણે સૌ જાણીએ છીએ 17 અક્ષર. 17 અક્ષરને ઓળખવા માટે, કારણ કે બીજો છંદ છે મંદાક્રાંતા, જેના પણ 17 અક્ષર છે, તો શિખરણીના 17 અક્ષરને કેમ ઓળખશું? તો એના માટે પહેલો અક્ષર લઘુ અને 5 અક્ષર જો ગુરુ હોય તો એ છંદ છે એ શિખરણી છંદ તરીકે ઓળખાય છે. ચલો ઉદાહરણ જોઈએ છે. સૌથી પહેલા તો શિખરણી 17, જેમાં 17 અક્ષર છે, અને 17 અક્ષરને ઓળખવા માટે તો કે યાદ રાખજો દોસ્તો, 1 વત્તા 5 ની થિયરી, પેલો લઘુ વત્તા 5 ગુરુ. જ્યારે આવું તમને જોવા મળે, 17 અક્ષરની ગણતરી કરી લીધી છે અને પેલો અક્ષર લઘુ છે અને 5 અક્ષર ગુરુ છે, તો એ છંદ શિખરણી છંદ છે, ફિક્સ. હવે તમને બંધારણ લખવાનું કે છે, તો બંધારણ કઈ રીતે લખશો? તો કે બંધારણની અંદર સૌથી પહેલા તમારે લખવાનો ગણ. તો શિખરણી છંદનું ગણ શું છે? તો કે યમા તારા જબાના સલગા જે મેન આખી સૂક્તિ છે એની અંદરથી યમન સબલગા, બરાબર? આ શું થઈ ગયો? એનો ગણ થઈ ગયો યમન સબલગા. આ થઈ ગયો શિખરણી છંદનું ગણ. પછી તમારે બીજું લખવાનું છે યતિ. યતિ તો કે તમને ખબર છે કે અહીંયા શોર્ટકટ આપણે કરી છે 1 વત્તા 5, તો યાદ રાખી લો 6 દુ 12, તો છઠ્ઠા અને 12મા અક્ષરે શિખરણી છંદમાં યતિ આવે છે. બસ આટલું જ. અને હા, અક્ષર લખવાના. હા, અને અક્ષર કેટલા છે? તો કે ભાઈ શિખરણી છંદના અક્ષર છે 17. આટલી વસ્તુ તમારે શિખરણી છંદના બંધારણમાં લખવાની, મતલબ કે બીજો પ્રશ્ન પૂછાય તો. અને પેલો પ્રશ્ન, કોઈ પંક્તિ આપેલી છે, ઉદાહરણ તરીકે અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. 17 અક્ષર છે. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. 14 ને 3 17. 17 અક્ષરનો છે એટલે સૌથી પહેલો નિયમ યાદ કરવાનો, 1 વત્તા 5. પેલો લઘુ છે તો કે યસ, અ છે એને લઘુ કહેવાય. એના માટે વિસ્તારપૂર્વક વિડીયો જે બીજો છે એને તમારે જોઈ લેવાનો છે, કઈ રીતે કોને લઘુ કહેવાય, કોને ગુરુ કહેવાય, બધી સમજૂતી એમાં આપી છે. પછી સત તો આવશે ગુરુ. હવે સત છે કઈ રીતે ગુરુ છે એના માટે બીજો વિડીયો જોજો બેટા. પછી યો તો કે ગુરુ, મા ગુરુ, હે ગુરુ અને થી ગુરુ. તો જેના પહેલો અક્ષર લઘુ અને 3 ને 2 5, 1 વત્તા 5 નો નિયમ, પેલો લઘુ અને 5 ગુરુ હોય તો એ છંદ કયો છંદ થઈ જાય? શિખરીણી છંદ થઈ જાય છે. અને એ રીતે આપણે એને ઓળખી લેવાનું 1 વત્તા 5 ના નિયમથી. ત્યારબાદ હવે દોસ્તો આપણે શરૂ કરીએ છીએ છંદ નંબર 2. ફરીથી એક વખત રિમાઇન્ડર કરાવી દઉં. શિખરણી છંદ જેની અંદર 17 અક્ષર, 1 લઘુ, 5 ગુરુ અને શિખરણી. બંધારણ લખવાનું છે તો કે ગણ યમન સફલકા, 17 અક્ષર અને છઠ્ઠા અને 12મા અક્ષરે યતિ. આટલું શિખરણી છંદ અને મોસ્ટ આઈએમપી છંદ છે. બીજો મોસ્ટ આઈએમપી છંદ 17 અક્ષરનો એટલે કે મંદાક્રાંતા. બીજો છંદ કયો છે બેટા? મંદાક્રાંતા. બીજો છંદ છે દોસ્તો મંદાક્રાંતા. તો મંદાક્રાંતા છંદને ઓળખવા માટે સૌથી પહેલા ગણવાનું કે 17 અક્ષર છે તો કે યસ 17 અક્ષર છે. પછી તો કે એનો નિયમ યાદ રાખો 4 વત્તા 5. શિખરણીનો આપણે શું યાદ રાખ્યો? 1 વત્તા 5, 1 લઘુ 5 ગુરુ. આની અંદર 4 વત્તા 5, પણ એમાં 4 લઘુ નથી. આમાં શું છે? પેલા 4 છે ગુરુ છે અને બીજા 5 લઘુ છે. હવે ફરી હજી આની એક શોર્ટકટ, મંદાક્રાંતા. પેલા 4 અક્ષર છે તો 4 અક્ષર છે મંદાક્રાંતા નામમાં મંદાક્રાંતા, મન માથે મીંડું છે એનો મતલબ કે તીવ્ર છે ગુરુ, દા આ છે ગુરુ, ક્રા આ છે ગુરુ અને તા આ છે ગુરુ, એટલે મંદાક્રાંતા. ચારે ચાર અક્ષર ગુરુ છે તો મંદાક્રાંતા છંદના પેલા 4 અક્ષર ગુરુ હોવાના કારણે એના પેલા 4 કેવા હોય? ગુરુ હોય. અને પ્લસ 5 લઘુ છે તો એ શું થઈ જશે? મંદાક્રાંતા છંદ. 4 વત્તા 5. આ એની શોર્ટકટ યાદ રાખો. બીજું તમારે એનું બંધારણ લખવાનું તમને કહે છે. બંધારણ મંદાક્રાંતા છંદનું. તો સૌથી પહેલા આપણે લખીશું દોસ્તો ગણ મ ભ ન ત ત ગા ગા, મ ભ ન ત ત ગા ગા, જે તમને બધાને આવડે છે. ત્યારબાદ તમારે એની યતિ લખવાની, તો યતિ યાદ રાખો, પેલા 4 ગુરુ છે માટે 4 ને યાદ રાખવાના મંદાક્રાંતા, અને પછી યાદ રાખો મ ભ ન ત ત ગા ગા ગણોથી ગવાએ. તો ચોથા અને દસમા અક્ષરે જેમાં યતિ આવે છે, જેનું બંધારણ મ ભ ન ત ત ગા ગા છે અને જેમાં 17 અક્ષર હોય છે એને કહેવાય છે શિખરિણી, સોરી મંદાક્રાંતા છંદ. 17 અક્ષર, ચોથા દસમા અક્ષરે યતિ અને મ ભ ન ત ત ગા ગા એનું ગણ છે. બરાબર? ફરી એક વખત સૌથી પહેલા મંદાક્રાંતા છંદ ઓળખવા માટે તો કે પહેલા 4 અક્ષર ગુરુ વત્તા 5 લઘુ, મંદાક્રાંતા. બીજું, બંધારણ લખવા સમયે ગણ મભન તતકાકા, અક્ષર 17 અને યતિ ચોથા અને દસમા અક્ષરે. આ બે છંદની તમારી શોર્ટકટ રેડી થઈ ગઈ. વિસ્તારપૂર્વક આને સમજવો છે તો એના માટે ઓલરેડી મેં બીજો વિડીયો બનાવ્યો છે, તમે એને જોઈ લેજો. હવે જઈએ દોસ્તો ત્રીજા તરફ. તો ત્રીજો શું છે? આપણો ત્રીજો છંદ છે અનુષ્ટુપ છંદ. અનુષ્ટુપ છંદની શોર્ટકટ સમજીએ. અનુષ્ટુપ છંદની અંદર કેટલા અક્ષર? સૌથી પહેલા તો 32. અનુષ્ટુપ છંદ તમને સૌને વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા શ્લોક આવડે છે. અનુષ્ટુપ છંદમાં છે 32 અક્ષર છે. 32 અક્ષરને કઈ રીતે ઓળખશું? તો સૌથી પહેલા તો 4 ભાગ પાડી દો, 8 8 8 8, પ્રત્યેક ચરણમાં 8 8 અક્ષર છે, બરાબર? 32 અક્ષર તો એક લીટીમાં 16 અને બીજી લીટીમાં પણ 16 અને એમાં પણ 8 8 ના બે ભાગ. તો પેલા ચરણમાં 8 અક્ષર, આ પેલું ચરણ, પછી બીજું ચરણ 8, ત્રીજું ચરણ 8 અને ચોથું ચરણ 8. આપણે શોર્ટકટ કરીએ છીએ, અગેન રિપીટ, વિસ્તારથી અન્ય વિડીયોમાં. તો હવે 8 8 8 8 યાદ રાખો, દરેક ચરણનો પાંચમો અક્ષર લઘુ છે, ફિક્સ છે ચારે ચારમાં. દરેક ચરણનો છઠ્ઠો અક્ષર ગુરુ છે, ફિક્સ છે. જ્યારે તમારે ઓળખવાનો છે, અનુષ્ટુપ છંદની એક પંક્તિ આપી છે અને કીધું કે હવે કયો છંદ છે ઓળખો, તો ગણો, પેલામાં 8 વત્તા 8 16 અક્ષર છે, બીજી પંક્તિમાં 8 વત્તા 8 16 અક્ષર છે, મતલબ 32 થાય છે. તો કે યસ થયા. હવે 32 થયા છે તો ચેક કરો કે દરેક ચરણમાં પાંચમો અક્ષર, મતલબ કે આ ચરણનો પાંચમો અક્ષર, આનો પાંચમો, આનો પાંચમો અને આનો પાંચમો, આ દરેકનો પાંચમો અક્ષર લઘુ છે. જો યસ, તો હજી એકવાર વેરીફાઈ કરવા માટે દરેક ચરણનો છઠ્ઠો અક્ષર ચેક કરો કે જે ગુરુ છે, તો છે, મતલબ કે અનુષ્ટુપ છંદ છે. ગયે બોર્ડની એક્ઝામની અંદર એવું પૂછાણું હતું કે અનુષ્ટુપ છંદનું બંધારણ પૂછાઈ ગયું હતું અને એમ કીધું હતું કે આ છંદ કયો છે ઓળખાવો. 32 અક્ષર હોય ને 4 ચરણ હોય, 8 8 અક્ષર હોય, પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ, તો એ અનુષ્ટુપ છંદ કહેવાય છે. હવે તમારે એનું બંધારણ લખવાનું છે તો કઈ રીતે કરશો? તો એના માટે એક જ પંક્તિ આમાં હજી વધારી દો. શું વધારવાની છે? તો કે દરેક ચરણમાં પાંચમો લઘુ, દરેક ચરણમાં છઠ્ઠો ગુરુ અને એક વસ્તુ વધારી દો, પ્રથમ અને તૃતીય ચરણ, પહેલા અને ત્રીજા ચરણનો સાતમો અક્ષર કેવો રહેશે? ગુરુ રહેશે. યાદ રાખવાનું, પેલા ગુરુ એટલે પેલો ત્રીજો, તો મતલબ અહીંયા આ પેલા અને ત્રીજા ચરણનો સાતમો અક્ષર કેવો છે? ગુરુ છે, સાતમો, બરાબર? અને બટ ઓબ્વિયસ, જો પેલા ત્રીજાનો સાતમો ગુરુ હોય તો એનું ઓપોઝિટ બીજા ચોથાનો સાતમો લઘુ, સિમ્પલ.
હવે હજી તમારે આનાથી વિશેષ શોર્ટકટ જોઈએ છે કે આ પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો અહીંયા ગુરુ, અહીંયા પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો લઘુ. તો એના માટેનો એક નિયમ છે, એને તમે યાદ રાખી લો. ટૂંકમાં હજી શોર્ટકટ મળી જશે. અહીંયા શું સ્થિતિ બને દોસ્તો? તો કે પાંચમો લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો ગુરુ, એટલે અહીંયા બની જશે ય માતા. શું બનશે દોસ્તો? પહેલા અને ત્રીજા ચરણમાં યમાતા, એટલે કે યગણ. અને બીજા ચોથાની સ્થિતિ શું બનશે? તો કે પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો અક્ષર ગુરુ અને સાતમો લઘુ, એટલે કે જ ભા ન, એટલે કે જગણ. શું બની જશે? જગણ. હવે આ રીતે પણ યાદ રાખી શકો, પેલા ત્રીજામાં યગણ છે અને બીજા ચોથામાં જગણ છે, તો એ અનુષ્ટુપ છંદ છે. આ એટલા માટે જરૂરી છે કારણ કે હવે આના પછીનો જે છંદ આવે છે એ છે મનહર છંદ. 32 અક્ષર, ફરીથી એકવાર રિવિઝન. અનુષ્ટુપ 32, 8 8 8 8, પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો અક્ષર ગુરુ અને પેલા ત્રીજાનો સાતમો ગુરુ અને બીજા ચોથાનો સાતમો લઘુ. અને યતિ તો કે 8 તેરી 24, 8 દુ 16, 8 તેરી 24, એટલે 8માં 16માં અને 24માં અક્ષરે યતિ. તો 8 તેરી 24 યાદ રાખી લેવાનો, એટલે યતિ પણ થઈ જાય ક્લિયર. આટલું અનુષ્ટુપ છંદમાં છે. મનહર છંદ, જેના અક્ષરો છે દોસ્તો 31. કેટલા અક્ષર છે? 31. તો મનહર અને અનુષ્ટુપમાં આપણે કન્ફ્યુઝ ન થઈએ એટલા માટે થોડુંક પેલા નિયમને જોવાના, ઓળખવા માટે ખાસ. મનહરની અંદર શું છે? 31 અક્ષર, પણ કઈ રીતે? તો કે 8 8 8 અને 7, સેમ ટુ સેમ અનુષ્ટુપ જેવું, પણ હવે એમાં લઘુ ગુરુના કોઈ નિયમ લાગુ નહીં પડે. માત્ર શું છે? તો કે માત્ર કશું જ નથી. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા ભૂતળમાં પશુ અને પક્ષીઓ અપાર છે. તો એક પંક્તિમાં 16, બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે 15. બસ આવી રીતે માત્ર અક્ષરો ગણી લેવાના. 16 અને 15 થાય છે કારણ કે તાલ ઉપર ચાલે છે મનહર છંદ, બરાબર છે? તેમાં લઘુ ગુરુનું બંધારણ નથી. તો મનહરને અને અનુષ્ટુપને સમજવા માટે એ ખાસ ધ્યાન રાખજો. વિસ્તારથી સમજવા છે તો અન્ય વિડીયો છે એને તમે જોઈ લેજો. હા, એની શોર્ટકટ છે ઓળખવા માટે. ત્યારબાદ માત્રામેળ છંદ. આ થઈ ગયા આપણા અક્ષરમેળ છંદ. હવે માત્રામેળ છંદની અંદર આવે છે ચોપાઈ. તો ચોપાઈ છંદને ઓળખવા માટે એની શોર્ટકટ શું છે? તો કે ભાઈ તમને ખબર છે કે આને લખ્યું છે પા. પા છે એને ઊંધું કરી દો તો એકડે પાછળે 15 માત્રા વત્તા 15 માત્રા.
એક પંક્તિ બે ચરણ, દરેક ચરણમાં કેટલી માત્રા હોય? 15 માત્રા. કાળી ધોળી રાતી ગાય, પીએ પાણી ચરવા જાય. દરેક ચરણમાં 15 માત્રા હોય તો 15 વત્તા 15 માત્રા ચોપાઈ છંદ થાય. આ એની શોર્ટકટ, બરાબર? અને બીજું દોહરો છંદ. આ છંદને વિસ્તારથી સમજવા માટે બીજો વિડીયો છે, એ જેને બેઝિક ક્લિયર નથી એ મિત્રો એ વિડીયોને પણ ચોક્કસ જોશે. દોહરો છંદ તો કે એને યાદ રાખવા માટે દોસ્તો એની શોર્ટકટ તો કે આ દો છે તો દ છે, દ ને ઊંધો કરી નાખો એટલે તગડો થઈ ગયો. તગડો યાદ આવે એટલે આગળ એકડો યાદ કરી જ લેવાનો. એટલે 13 વત્તા, જો 13 યાદ આવે તો પછી 11 ને યાદ કરી જ લેવાનો. 13 માત્રા વત્તા 11 માત્રા, મતલબ શું થયું? પેલા ચરણમાં 13 માત્રા, બીજા ચરણમાં 11 માત્રા, તો ત્રીજા ચરણમાં અગેન 13, ચોથામાં અગેન 11. મતલબ પેલું ત્રીજું, પેલા ત્રીજામાં 13 13 13, 1 3 5 7 અને 2 4 6 8, આમાં 11 11 11 માત્રા, એટલે એ છંદ થઈ જશે દોહરો છંદ. હવે માત્રા કઈ રીતે ઓળખવી, માત્રાને કઈ રીતે સમજવી, આ બધા માટે એક નવો વિડીયો છે, એને તમારે જોવાનો છે અને જેને શોર્ટકટની જરૂર છે એના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે. બધા મિત્રો સુધી શેર કરો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો હવે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ અને ખૂબ સરસ માર્ક લઈ આવો, કારણ કે હજી ગુજરાતીના હું તમને ઘણા બધા વિડીયો એની શોર્ટકટ્સ, વ્યાકરણની, સંસ્કૃતની, હિન્દીની આ બધી જ આપવાનો છું. તો જોડાયેલા રહેજો મારી સાથે. ત્યાં સુધી બધાને આવજો, બાય.